અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
Okay, done.
આજે કપડવંજ તાલુકાના વ્યાસ વાસણા ગામે પે સેન્ટર શાળામાં વિશ્વજ્યોત ટ્રસ્ટ ઋણ કન્યા છાત્રાલય, કન્યા વિદ્યાલય, હીરાબા વૃદ્ધાશ્રમ અને મા જાનકી ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જરૂરિયાતમંદ બાળકોને બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે નડિયાદ અસ્મિતા અભિવાદન સમિતિના પ્રમુખ મહોદય સન્માનીય શ્રી ગૌતમભાઈ બ્રહ્મભટ્ટ, પલાણાના સામાજિક કાર્યકર એવા અમારા મુરબ્બી શ્રી ભૂપત કાકા, અમારા જયરામભાઈ પટેલ, અસ્મિતા અભિવાદન સમિતિના મેમ્બર અને તજજ્ઞ એવા ભાઈ શ્રી દિલીપભાઈ ભટ્ટ, આ શાળાના આચાર્ય શ્રી ભાઈ શ્રી પિયુષભાઈ, નિવૃત્ત ગુરુજનો વગેરે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહ્યા. બરાબર.
મને જે આમંત્રણ મળ્યું એ માટે સૌથી પહેલાં આ વડીલોનો, મારા મિત્ર શ્રી દિલીપભાઈનો, આ સંસ્થાનો પહેલાં તો ખૂબ ખૂબ હું આભાર એમનો માનું છું. હવે મારે આભાર વિધિ કરવાની છે. સાહેબશ્રીએ કહ્યું ને, આ જોઈને મને પહેલાં એમના કરતાં મને પહેલો વિચાર આવેલો કે આ ઇન્સ્ટન્ટ કદાચ મારી આટલું વિવિધતામાં ના બનાવી શકે કે જે બાળાઓ બનાવી છે. એના ઉપરથી તમારી જે પ્રવૃત્તિનો ખ્યાલ આવે છે. આ માઇક મેં બાળકો સામે આજે 11 વર્ષે પકડ્યું છે. 11 વર્ષે રિટાયર થયો છું. આ ઓકે ઓકે, રોડ ઉપર થઈને જાઉં છું દરરોજ. આ રોડ ઉપરથી લગભગ નીકળું છું, પણ મારું કામ પૂરું થઈ ગયેલું છે એટલે હું અંદર પ્રવેશતો નથી. પણ આ ગામ પણ મારું જ છે. તમે નહીં ઓળખતા હો, પહેલાં બહુ આવેલું છે. આ થોડાક મિત્રો મને ઓળખે છે, કદાચ થોડોક સ્ટાફ નવો છે.
આનંદ માથે મૂકવો પડશે. હા, બસ એમ. એટલે હજી ફોટા પાડજો.
બીજા છોકરા લઈ છોકરા.